આ તમે બધા શું કર્યું? આ શું છે? એ ખબર હે તોય પૂછ પૂછ કરો હો. આ બધા હું બસ ઉપડે હે તમે? તમને ખબર ન પડે? તમને ખબર હે તોય બોલ બોલ જ કરો હો. કે જાવ ઘેર કરવા જાવ એટલે એમને પૂછ્યા વગર વઈ જવાનું? હું આવડા માટે નથી પૂછ્યા વગર જવાનું, એમને પૂછ્યા વગર વયું જ જવાનું. ઓલી બહુ વહુ બધી પતંગ સગાવે, મારે નહીં સગાવવાના એટલે મારે મારા બાપાને ઘરે જવું હે. હું તને આવડી મોટી ગાડી પતંગ લઈ દેવાય? જા તાર બાપાને કીજે લઈ દે. જા જા, એમને પૂછ્યા વગર જાસ તે. વાવાનું ખબર ન પડતી. આ બાકી હે જે રોતો એવડો મોટો આમ જો, કેવડા મોટા ઢેફા પીડા હે. તાર ઠેલો લઈને ઉપડી જ જવાનું. મને એકને કામ છીન છીન કરે. તમારે ઢેફા ભાંગી નખાયા. ઢેફા કરીને બેઠા હો તો કરી નખાય, ઢેફા ભાંગી નખાય. હવે ના મારે જાવું છે હવે. શું હવે એ ઊભી તો રે. રે કોણ? આ તો ઠેલો લઈને ઉપડી જ ગઈ, પૂછ્યું નહીં. એટલે મારી સોડી આવતી લાગે હો. મજા આજ પરબ નથી, ખીર નથી, મજા હેલી આવે લગભગ. આ ડોહો તો લોહી પી ગયો. મારા બાપુને જ કાંઈ દેવું એ કઈ આમ મને કામ છીન છીન જ કરે હે ને મારે હે. એ બટા, હું થયું? બાપા મારી આ માટે એ નકરું કામ કરે કરે કરે, મારે નથી જવું. હું કામ કરાવે છે તને? આવા દે એને, ભૂકા કાઢી નાખું, તોડી નાખું, તોડી નાખું. ઈ તેડવા તો આવવાનો જ છે ને. હા બાપુ, અમને તેડવા તો આવવાના જ છે ઈ. બટા, તારી મા પાસે વાદા હવે એટલે તોડી નાખું, ભૂક્કા કરી નાખું, ભૂક્કો. આ નટ્ટા લાલ જોયો નથી હો હજી. હાલો હું બાપુ જાઉં હવે હો. મારા બેટાનો હાલ્યો આવે લગભગ હો. મારો જમાઈ હવે હાલ્યો આવે છે. એલા, મારો હારો નટો બેઠો હે, મારો ટકો નો કરી નાખે તો હારું હે. નટો બેઠો હે મારો બેટાનો. કા હારા હારું ને? હવે રામ રામ જેવી નો થામન. હવે ભૂક્કો કરી નાખીશ, કટકા કરી નાખીશ, તોડી નાખીશ, લાંબો કરી નાખીશ. તું અહીંથી વયું જાવ હો. એ હારા, તમે ધીમા રહ્યો, ધીમા, હજે ઘણું બાકી છે. ધીમા રહ્યો, ધીમા, થોડા ધીમા વાળી નો હોય જાને. હું સૌ નટ્ટો કરી નાખીશ ટક્કો. આ જોયો છે ને નટ્ટા લાલ ને? ટાટા મેકા મેકો ને હવે લટા લાલ ને ટકો કરી નાખીને. હવે તમારે મોકલવાની મોકલો ને. હવે થારી કરી કે દાદા મોકલો થાતી લે. નટ્ટો મજો હામો થાય મજો નટ્ટા લાલ ને. દસ મોકલવાની થાતી જા. આય નો મોકલવી.
તો કાંઈ દે હો, હવે એવી ગાડી કોઈ ન મળે. હું હવે નો મોકલવી તો કાંઈ નહીં ભાઈ, તને નથી દેવાનું થતી. જા તું વયો જા, જા. હું ગમે નો દે એકું તો કાંઈ નહીં, જા. હું મારા ઘરે રાખી, જા તું આથી વયો જા, જા તું. મારે તને છોડી દેવાનું નથી થતી. તારે જે કરવું એ કર, દવા પીવી હોય કે મરી જવું હોય કે ગળા ભૂવા ખાવા હોય તો જા. તો અમારે ક્યાં તારી છોડીને જોઈતી છે? હું તો આ હેલ્યો તો.